જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં? જો કે આપણે આવી જઈએ તે બધા મજામાં જ હશે. તો હું છું Urvisha Ahir, તમારા બધાને નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. અને જો અત્યારે અમારે છે સાંજનો પ્રોગ્રામ બટેટાવડા અને ભજીયાનો. તો ચાલો, શું શું તૈયારી થાય છે તે જોઈએ આપણે. જો અહીંયા એને તારક મહેતા જોઈ છે, આપણે આગળ જઈ. આપણે બટેટાવડા માટે જો બટેકા બફાઈ ગયા છે અને આનો ચૂંદો કરી નાખ્યો છે. અને હવે જો અહીંયા બધું કટિંગ કામ હાલે છે. તો જો અહીંયા ધાણા ભાજી, લીલું લહણ અને લીલી ડુંગળી એ બધું મોરાઈ છે. મરચાઈ મોરવાના બાકી જ છે. એ બધું બકાલું પડ્યું છે અને અત્યારે કટિંગ થાય છે. તો આપણે એક ડુંગળી મૂકી આવી, કેમ કે ત્રણ મોન નાખી ડુંગળી, પછી બહુ વધી જાય. એટલે જઈને ડુંગળી મોન નાખી ઓર મૂકી દીધી છે. ને આપણે હવે લેવાનું છે મસાલિયું. જો મસ્ત મજાનું મસાલિયું. અને હવે શું લેવાનું હતું? એક થાળી. આપણે એક મસ્ત મજાની થાળી લઈ લીધી છે. તો મિત્રો, આપણે આને લઈને જાય. અને હવે આપણે લેવાના છે ગરમ મસાલો. આપણે અહીંયા ચડી ગયા હોય અને આ ડબલામાં ગરમ મસાલો છે. ચાલો લઈ લઈ. આમાં જો ગરમ મસાલો છે નહીં, એટલે આપણે અહીંયા મૂકી દઈએ અને હવે જઈએ. હા, હવે ખબર પડી, જો અહીંયા છે. જો આવી. ચાલો જઈએ ગરમ મસાલો. તો જો અહીંયા આપણે બટેકામાં ગરમ મસાલો નાખ્યો થોડોક અને થોડીક આપણે હળદર નાખી દઈએ અને થોડીક ચટણી નાખી દઈએ અને જો આપણે થોડુંક મીઠું નાખી દઈએ અને થોડીક ધાણા ભાજી એડ કરી લઈએ અને થોડોક ધાણા પાવડર એડ કરી દઈએ. આપણે જો ચટણી પૂરી થઈ ગઈ હતી એટલે ચટણી લઈ લીધી. તો જો પાછી થોડીક ચટણી એડ કરીએ, કેમ કે ઓછી પડી હતી એટલે. તો જો મસ્ત મજાના બનાવવાના ચાલુ થઈ ગયા છે.
જો આપણે મસ્ત મજાના બટેટા વડાના ગોળ ગોળ પીસ વારી નાખ્યા હે. જો તમે જોઈ જ શકો છો, બધા વરાઈ ગયા હે. તો ચાલો હવે આગળ જી જી થાય તમને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો આ છે ફુલવણીનું ખેરું અને આ છે વડાનું ખેરું. ને જો તેલ ગરમ મૂકી દીધું હે ને વડા લઈ લીધા હે. તો ચાલો આપણે ધીમે ધીમે ચાલુ કરીએ. તો જો મસ્ત મજાના વડા બનવાના ચાલુ થઈ ગયા હે. જો આપણા ભજીયા, સોરી, વડા બનવાના ચાલુ થઈ ગયા છે. અને આપણે આ બધું જમીન આપણે પોટા બાફીને ખાવાના હે. જો પપ્પા દ્વારકાથી લઈ આવ્યા હે, તો આપણે પછી ખાશું તેને. જો આ બધું ચડે છે હવે વડા, અને હવે આપણે કરવાના છે ભજીયા. આ એક ગાણવો થઈ જાય પછી આપણે ભજીયાનો કરીએ. તો જો અહીંયા મસ્ત મજાની ચટણી બની ગઈ છે. અને જો આ બેને ખીચડી વઘારી છે અને એને બહુ ભાવે નહીં એટલે મોર ખીચડી ખાઈ લે, પછી બધું બધું ખાહે. ડુંગળી બુંગળી બધું લઈને તૈયાર છે ને આપણા વડાઈ હવે ખાવા આવ્યા છે. તો મસ્ત મજાના વડા તૈયાર થઈ ગયા છે. હવે આપણે જમવા બેસી જઈએ. તો જો હવે આપણે ધીમે ધીમે ભજીયાનો ઘાણવો પણ ચાલુ કરી દઈએ.
તો મિત્રો, જો આ ભજીયા બને છે અને કેવાક બને જોજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કેવાક બને, બરોબર? તો અત્યારે ખાવાની ઈચ્છા થઈ હતી, આપણે ભજીયા બનાવીએ છીએ.
તો જો હવે આપણે મસ્ત મજાનો ઘાણવો નાખી દીધો છે અને આપણે આ વડાને લઈ જઈ, પછી હવે આપણે જમવા બેસવું છે. તો હાલો કિશુને ને બરકી આવી કે એને ખાવું કે નહીં. તો હવે મસ્ત મજાના ભજીયા અને બટેટા વડા બની ગયા છે અને તમને જો ભાવતા હોય, મને ભજીયા તો ઓછા ભાવે પણ બટેટા વડા બહુ ભાવે. અને તો ચાલો હવે આપણે ખાવા બેસી જાય, ફૂલ ભૂખ લાગી છે. અને જો ખુશાલી અહીંયા રમે છે. અને હવે આપણે સાંજે બાફવાના છે પોટા. અને જો તમારે એનો વિડીયો જોવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તો તમને એ પોટાનો વિડીયો આવશે. તો ચાલો હવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.